GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
પ્રશાંત સુબે, પોલીસ અધિક્ષક નર્મદાઓએ જિલ્લામાં બનતા મિલકત સંબંધી ગુનાઓને અંકુશમાં રાખવા તેમજ વિસ્તારમાં થતી ચોરીઓને ડિટેક્ટ કરવા માટે આપેલી સૂચના અનુસાર નર્મદા એલસીબી પોલીસ સ્ટાફના માણસો આમલેથા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં નીકળ્યા હતા. દરમિયાન તેઓને બાતમી મળેલ કે આમલેથા પોલીસ સ્ટેશન વિસ્તારના સીમ વિસ્તારમાંથી સોલાર ઝટકા મશીન, બેટરીઓ તથા સોલાર પ્લેટની ચોરી થયેલ કે જે ચોરી જગદીશ ચંપક વસાવા, અક્ષય સુરેશ વસાવાએ કરી હોવાની બાતમી મળેલ. બાતમીને આધારે નર્મદા એલસીબી પોલીસ સ્ટાફના માણસોએ આરોપી જગદીશ ચંપક વસાવા, અક્ષય સુરેશ વસાવાને ઝડપી પાડી પૂછપરછ કરતા તેઓએ પાટણા, અકુવાડા તથા વાઘોડિયા ગામે ખેતરમાંથી સોલાર ઝટકા મશીનની ચોરી કરેલ હોવાની કબૂલાત કરેલ. ઘટનાને પગલે નર્મદા એલસીબી પોલીસ સ્ટાફના માણસોએ સદર ચોરીનો મુદ્દામાલ છટવાડા ગામની સીમ વિસ્તારમાંથી ઝટકા મશીન નંબર 2, સોલાર પ્લેટ નંગ 8, બેટરી નંગ 7, કોદારી નંગ 1 મળીને 23,600નો મુદ્દામાલ કબજે કરી આમલેથા પોલીસ સ્ટેશનના વિસ્તારના કુલ પાંચ ચોરીના અનડિટેક્ટ ગુનાઓને ડિટેક્ટ કરી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી હતી.